વજુભાઈ, રાજકોટમાં વધુ એક ગોજારી ઘટના, સૌરાષ્ટ્રની વધુ એક ગોજારી ઘટના, શું કહેશો પહેલા?
જો ભાઈ, આ ઘટના છે એ ખરેખર ઘણી જ દુર્ઘટના છે, પરંતુ કોઈ પણ કાર્યમાંથી આપણે પ્રેરણા લઈ અને ભવિષ્યમાં આવા દુષ્કૃત્યો ન બને એના માટે થઈને તકેદારી રાખવી જોઈએ. અને આ તકેદારીની રૂએ કોર્પોરેશન હોય, પછી જીઈબી હોય, ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટ હોય, પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, એને પરવાનગી આપતા પહેલા હાથ વાર વિચાર કરવો જોઈએ.
વજુભાઈ, 4 વર્ષથી આ જે ગેમ ઝોન ધમધમે છે, કોઈ જાતની તપાસ ન થઈ, ન પરવાનગીની ન થઈ કે ન થઈ ફાયરની.
પણ એ તમે જ મને કહો છો કે આ 4 વર્ષથી હાલે છે, એનો અર્થ એવો કે 2-3 મહિના કોઈની નજર બહાર જાય, બાકી તો કોઈની નજર બહાર જાય એવી વાત જ ન હોય. જેની મીઠી નજર હોય એ મીઠાશ આપ્યા વગર મીઠી નજર રહેતી નથી.
કોના તરફ ઈશારો છે મીઠાઈનો?
જેને એ કરે, જે ડિપાર્ટમેન્ટે આને પરવાનગી આપી હોય અને ગેરકાયદેસર પરવાનગી આપી હોય એ તમામ લોકોની મીઠી નજર છે, એ હું નિર્વિવાદપણે કહું છું.
છતાં પણ વજુભાઈ, કલેક્ટર હોય, મહાનગરપાલિકા હોય કે ફાયર તંત્ર હોય કે જીઈબી હોય, કોને વધુ જવાબદાર ગણવા?
જો ભાઈ, એક તો ગેરકાયદેસર પ્રવૃત્તિ આપવી એમાંય મીઠી નજર હોય, અને કોઈ પણ જાતની પરવાનગી વગર પ્રવૃત્તિ ચાલે એમાં પણ મીઠી નજર હોય. એટલે જેને ગેરકાયદેસર પ્રવૃત્તિને પરવાનગી આપી હોય એ વધુ જવાબદાર ગણાય, અને જે પરવાનગી વગર આવી પ્રવૃત્તિ હાલતી હોય એ થોડી નીચેના અધિકારીઓ કે મોટા અધિકારીઓની એ મીઠી નજર વગર આવી પ્રવૃત્તિ શક્ય જ ન બને.
વજુભાઈ, સીટની રચના કરવામાં આવી છે. મોરબી હોય, બરોડા હોય, સુરત હોય, તમામ બનાવોમાં સીટની રચના કરવામાં જ આવી છે, પરંતુ ત્યારબાદ બધું રફે દફે થઈ જતું આવ્યું છે. શું કહેશો
જો ભાઈ, સીટની રચના કરવામાં આવે તો એ બનાવ છે ને, એ બનાવ કેવી રીતે બન્યો ને એના માટે કોણ કોણ જવાબદાર છે આટલું જ નક્કી કરે. એ જે તે ઇન્સિડન્ટ પૂરતું જ હોય છે, પણ સીટની જવાબદારી એવી નથી કે આવા પ્રકારનો ઇન્સિડન્ટ ભવિષ્યમાં ન બને એના માટે થઈને જે તે લોકલ વિસ્તાર છે એના અધિકારીઓએ આમાં પગલાં લેવા જોઈએ.
વજુભાઈ? ભૂતકાળ એમ કે છે આવી ઘટનાઓ આવી છે, મોરબી હોય, બરોડા હોય, સુરત હોય, ત્યારે રાજકારણ વચ્ચે આવતું હોય છે, ઉદ્યોગપતિઓ વચ્ચે આવતા હોય છે, કોન્ટ્રાક્ટરો વચ્ચે આવતા હોય છે અને સરકારી અમલદારો વચ્ચે આવતા હોય છે, એટલે કે ચારે ચારની મિલીભગત હોય છે.
જો ભાઈ, આમાં બહુ સ્પષ્ટ વાત છે, કોઈ પણ મિલી ભગતની અધિકારીનું કર્તવ્ય અને ફરજ છે કે મિલી ભગતનું હાંભળ્યા વગર અધિકારીએ પોતાનું કર્તવ્ય અને ફરજ બજાવવી જોઈએ. સુપ્રીમ કોર્ટે પણ પોતાના ડિસિઝનમાં કહ્યું છે કે તમને કોઈ સરકાર તરફથી સૂચના આપે કે તમારા અધિકારી તરફથી સૂચના આપે તો એની મૌખિક સૂચના તમે માનતા નહીં, એની લેખિત સૂચના તમે લઈ લેજો, જેથી તમારી જવાબદારી ન રહે અને તમારા અધિકારીની જવાબદારી રહે.
વજુભાઈ, 27-28 મોત થયા છે, આની પાછળ જવાબદાર જે હોય તે ઘટના નિંદનીય છે, પરંતુ તમે કેવી સજાની માંગણી કરો છો, કેવી સજા ઈચ્છો છો આરોપીઓને?
જો ભાઈ, આની અંદર જે લોકોએ ગેરકાયદેસર પરવાનગી આપી છે એની સામે પગલાં લેવા જોઈએ. અને બીજું, જેને પરવાનગી નથી આપી છતાં આપવાની જરૂર હતી અને જે તે ઇન્સ્ટિટ્યૂટ આની અંદર પરવાનગી આપ્યા વગર આ પ્રવૃત્તિ ચાલવા દેતા હતા એવા અધિકારી સામે પણ પગલાં લેવા જોઈએ.
વજુભાઈ, તમારો આ જો તમારું જે કીધું એમ તો પેલો જે ઈશારો છે તે મહાનગરપાલિકાના કમિશનર તરફ જાય છે, પેલા એ પાપના ભાગીદાર બને છે.
જો ભાઈ, કમિશનર છે ને એની નીચે અનેક અધિકારીઓ હોય અને અધિકારીઓનું કામ છે કે સમાજની અંદર ગેરકાયદેસર પ્રવૃત્તિનું રિપોર્ટિંગ એને કમિશનરને કરવું જોઈએ. જો કમિશનરને રિપોર્ટિંગ કર્યું હોય અને કમિશનરે ધ્યાનમાં ન લે તો કમિશનરની જવાબદારી, પણ અધિકારીઓ જ મિલીભગત થઈ અને પ્રવૃત્તિ ચાલવા દે અને કમિશનરને પણ રિપોર્ટ ન કરે તો કમિશનરને આપણે ગુનેગાર કરવો એ યોગ્ય નથી. પણ કમિશનરને લેખિત જાણ કરી હોય અને કમિશનર પગલાં ન લે તો જ કમિશનર જવાબદાર હોય.
વજુભાઈ, છેલ્લો સવાલ, આવા બનાવો બનતા અટકે તે માટે સરકારે શું એસઓપી બનાવવી જોઈએ?
જો સરકારે સ્પષ્ટ રીતે અધિકારીએ જોવું જોઈએ, અધિકારીને ખબર છે કે કાયદો શું કહે છે, તો કાયદા પ્રમાણે જ અધિકારીએ પાલન કરવું જોઈએ. કાયદાની વિરુદ્ધ એને કોઈ પણની ભલામણ હોય, એ રાજકીય ભલામણ હોય, સામાજિક ભલામણ હોય, એના ઉપલા અધિકારીની ભલામણ હોય કે કેન્દ્રમાંથી ભલામણ હોય, કોઈ ભલામણને એને માન્ય રાખવી જોઈએ નહીં અને તમામ અધિકારીઓએ કાયદા મુજબ વ્યવહાર અને વર્તન કરવું જોઈએ અને સખત હાથે કામ લેવા જોઈએ, તો જ આવી ઘટનાઓ બનતી અટકશે.
તો આ હતા કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ Vajubhai Vala કે તેઓનું સ્પષ્ટ માનવું છે કે આ જે નિંદનીય ઘટના છે, આ ઘટનાના કસૂરવારો સામે કડક પગલાં ભરવા જોઈએ અને ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટે પણ સરકારે કડક આયોજન અને સુચારુ આયોજન કરવું જોઈએ.